બહુ સુંદર એક સ્વામી પરમહંસ યોગાનંદે આપેલું સૂત્ર છે. આપના અમેરિકામાં એમણે વધારે બધાને લાભ આપ્યો છે અને યોગ તરફ કેવલ ફિઝિકલ નહીં, એમણે એક સ્પિરિચ્યુઅલ યોગ ઉપર બધાને બહુ સરસ વાળ્યા. એમનું સૂત્ર ફેમસ તમને ખબર જ હશે કે whatever comes let it come, whatever goes let it go. Fridge ઉપર, ઘરમાં રસોડા ઉપર કે ઘરમાં પેસતા આવતા કે મોબાઈલ પર, હવે તો સ્ક્રીનમાં કે ગમે ત્યાં લખીને મૂકી રાખવાનું. આવું સૂત્ર હોય ને એટલે જરા પણ આપણને આમ આમ આઘા પાછા થયા ને એટલે વળી પાછું આમ વાંચી લેવું, એટલે વળી પાછું હરખું થઈ જાય. જે આવે એને આવવા દો ને જે જાય એને જવા દો. બહુ બહુ કંઈ આમ મનમાં આમ બહુ હાડાબારી રાખવી નહીં કે આ જતું રહ્યું, મારા હાથમાંથી જતું રહ્યું, મેં એમને હાચવ્યા હોત તો મારું આ થઈ જાત, મારું તે થઈ જાત, ફલાણું ઢીકણું. એ ભાઈ ભગવાનને કરવું હશે ને તારામાં એ જ હતી તો પછી તારે હરખું કરવું હતું. પણ આપણે આપણા વિચારોને કેળવી નથી શકતા એટલે બધી જફા છે. એટલે જે કરવાનું છે એ દુઃખી થયા વગર વિચારોને સરખી રીતે કેળવીએ. તો શ્રીમદ ભાગવત વારે ઘડીએ ફરી ફરીને આપણને એક શબ્દ ઉપર જે ભાર મુકાવે છે એ અમથો નથી, એ બહુ અગત્યનો છે. એના ઉપર જ બધા જીવનનો આખો દારોમદાર છે. એટલે જે કરવાનું છે એ શબ્દ ઉપર ભાર આપો અને એને જેટલો બને એટલો કેળવવાની કોશિશ કરો. Perception, try to cultivate, it's a constant process. એને કેળવવાની કોશિશ કરો. નવાઈ પણ લાગે કે આ ભાગવતના કથામાં આ હું બધું બોલે રાખે છે, પણ ભાગવતજીમાંથી આવું જ બધું આવે છે. હવે જે લેવાનું છે આપણે લેતા નથી. ફરી ખાલી એમ કરીએ કે કૃષ્ણએ આમ કહ્યું ને ગોપીએ આમ કર્યું, એના માટે તો આખી દુનિયા પડી છે કહેવાને. તમે જાતે વાંચી શકો છો ભાઈ, નથી કરી શકતા. પણ જે અંદરથી આવે છે, જે તત્વ છે, જે સત્વ છે, એને આપણે કેળવવાનું છે.